આજ મારો રામ લઈને બોલું છું,
તમા
પણ તમારી માતા લોક કરી હોય ને એની માતા રાજ કરતી હોય, કરવાનું શું?
આ વાત છે.
હે રામ, અલે ગાડા તારી સાવણ શિકોતર બધી બારી આટા મારીને રાજનીતિ કરે.
ખમા ખમા
હા, નીમાં ચુડેલના રાજ થઈ ગયા, ગોતવી ગોતી લેજે. હે હે રામ લઈને હેડનારી માતા છું.
આગળ પહોંચે નહીં, પહોંચવા ના દે તો મને મજા કે હે? અને એટલું બોલે નહીં તમને શાંતિ રે ના થાય ને. આ કર્યું કોને મળી જોઈજે મારી દેવી દાઓ.
તમે હા નાનો જવાબ બોલો, ખબર તો હા પાડો, ના ખબર તો ના પાડો. એટલે હમણાં આગળ આગળ હાલતું જાય. હા, હોય તો હા, ના હોય તો ના, એટલે આગળ આગળ.
હે છોકરું, તમારા દેરા તો બાર બાર આટા મારી રહ્યા છે.
ખમા
અને અહીંયા ચુડેલું મસાણી આ બધીના રાજ થઈ ગયા હ. અને તમે નિવેદ ઝારો છો એ મહાણી ને એ બધું ખાય છે. શું બોલું છે બાબાનું? હા, આ ધરમ ઉગા હે ને, પણ જવાબ અવરા જ આવે. અવરા કોઈ દાડ આયા નહીં, આવવાના નહીં એવા લેખ મારીને આલો ઓલ્યા. અને દુનિયાની જોગણીઓ ધોળે ને જોગણીઓ હુંદી બંધી કાઢ એવો લેખ મારીને જો દુનિયામાં સભાવાળો પંચવાળો હવની જય એવો લેખ મારનારી માતા છું. હાન ગાડો તમારી સમાજનો ભુવો ને ચોરાશી ખાતું લઈને આવેલો લ્યા. ગોત ગોત મારો ભગવાન દેખાડશે તને.
તમારો સમાજનો ભૂ હોય તો થોડુંક યાદ આવે એવું હોય કે આ ભૂવો બેઠક કરે, વધારે બેઠક કરે તો એવું કઈ હોય એમ. આ ભૂવો વારંવાર આવ્યો હોય એવું કોઈ હોય એમ. ભલે અલગ અલગ કરે તો અલગ વાત, પણ વારંવાર ઈ ભૂવો આવતો હોય એમ.
મારો ભગવાન આમાં બતાવો એ સામુન તો મને ચાંદની બોલી બુન, હું તો બારી બારી ને બારી જ છું.
કારણ કે હાથ પડતા તને
શું બોલું?
મળી આપણું ખાતું હોય કરવાનું મારી દેવી.
મારી ઝાંપા સુધી ઉઠતું નહીં અને દુઃખ દુઃખ નો પાર નહીં.
કે પારકા દેરા ચા સુધી મજા લાવે
હા, એ વાત તો
કે મા એ માન, માસી એ માસી જ કહેવાય લ્યા.
હા, માસી
શું બોલું કે દીકરો હોય ને માં હોય તો દીકરા સો ગુના કર્યા હોય તો માને ખમા કરીને હાથ મેલવાની વેળા આવે છે.
માસી ના
અને માસી એક જ ગુનો જતો કરે, બીજા ગુને તો ઝાપટ મેલ્યા વગર માસી રહેતી. અને સ્વભાવ વાળું મા લાફો મેલે ને તો હાસવીન મળે, ગમે એમ તો કે મારું છે. અને માસી મેલે ને એટલે ચાર આંગળા પડ્યા વગર પાછા વરે નહીં. શું બોલું સ્વભાવ વાળું કે આજ તમને હું મારવા આવું એટલે મોરું ના મારું લ્યા, તમારી ચામુંડ આવે તો હરવે રહીને મારશે, ગમે એમ તો કે મારે જ રોવા બેહવાનું છે. અને હું તો મારી ના ગોરે ના ઝાપામાં બેહી જઉં કે રોવાઈ ના ઘર ધણિયું મારે શું? શું બોલું? પણ ધણિયું તમે એમ કહો છો કે ઘરની ઝાંપડીને તો અમે બહાર મિલી આયા, ચામુંડને ગમતું નતું એટલે, પણ પારકીઓ આવીને બધી રાસ કરી જઈ મેલ્યું, તાણ ગમ્યું ચામુંડને?
હા, તાણે ગમ્યું, પેલા ના ગમ્યું.
શું બોલું સ્વભાવ વાળો?
હા, વાત સાચી.
હું તો ગાડી કહેનારી થશું લ્યા, ફાવત જઈ ના ફાવત જાય. હે કે હુવા
હા,
આ તો આ આખું ખાતું અંદર બેઠું છે, બધું સારું નહીં, મેલું જ છે. એ કણે તો હિસાબ મારીને આલું હો. અને એ સાબિત કરીને તને હાથમાં આલું તો ચા નાખવા દઈશ?
પણ તું કેમ
હે
તું જ્યાં રસ્તો બતાડી રસ્તે જવાનું,
કે એને તલાવડામાં પધરાવાય નહીં ને તમને પધરાય વગર એ રહ્યા નહીં લ્યા હો.
એ વાત તો
કે ખવડાવ તો ઓલી ઊભી થઈને ઘર ભેગી થઈ જાય,
હા, તો એ વખા પાડે.
ઓલી તો બધું આ માગનારી જ ભેગી થઈ.
સાચી વાત.
જાઓ છો તમે
ના ના મેળાવો, એ ના મેળાવો તો તો મોત આવી જાય. પડી કેટલાનું પૂરું કરવું
સ્વભાવવાળું તો નાખશો ચા? અને ગાડા બોલ ને ત્રીજા દાડે જો સાબિત કરીને ના બતાવું તો હું શીખોતર માતા નથી માતા. અને તારા મઢડામાં જો કારી નાગડી થઈને જો મહાણી ના બિહારું તો હું શિકોતર માતા ના કહેવાય લ્યા. તો જ માનવાનું કે મહાણીનું આખું ખાતું આમાં આંટા મારી રહ્યું. પણ નાખશો ચા?
વળી કાંક રસ્તો બતાય મને.
શું મારા અહીં લઈને બિહારું? લઈ પાણી
તો હા,
હે, પણ લઈ જાય ના લઈ જાય એ હું જવાબદારી લઉં,
તો કરશું મને
એ તારો પ્રશ્ન, હું તો કરવા ના જો.
તારે અમે ખોરા ભાગડી પડી
શું બોલું છે ભાવારો? ખાટે એ ભૂવો લઈ જાય ને તો એનું નખો જ વાજ નાખે ઓલું. એ તને તૈયારી સાથે કહું,
મળી શું કરવું?
એને હસવાતી નથી એટલે તને હોપી ગયો. નકે હોપત એટલે કોઈનું ધર્મ કોઈ હોપ, એ તો સાધનાનું ધર્મ હતું એને.
હા,
પણ એ ભૂવો તને સામે લાવી દઉં, આ મુદત મેલું ને એટલા દાડે તારા ઘરના મથડા વડિયાલી તો જ માનજે કે હે માતા લઈને આવી ગયા. એ ભુવાના ઘરમાં બિહાર અને તારી ઓઢણી પહેરીને કોઈક કુંવાસી લઉં તો જ માનજે કે એ ભુવાની આ ધર્મ બધા લે છે. પાવારો પંચવારો એ જ પ્રમાણ સાથે આલો તો જ એ ભુવાના ધર્મ હાસા ખોટા પંચવારો. અનગાડા પાંચ વર્ષની બાળકી કરી તારી ઓઢણ પહેરીને જો તારા ઘરના આંગણે લાઈને ઊભી કરું, એ ભુવો પલોઠી વાર ઘરમાં અને સાની રકેબી હાથમાં પકડે પાંચ વર્ષની બાળકી તારું ઓઢણ પહેરીને જો તારા ઘરે આંટો મારવા આવે અને પછી એ બાળકી સાં જાય તને ખબર ના રે તો જ માનવાનું કે એ આ ભુવો એ રહ્યો, એ જ ના રહ્યો, એ જ બધું લઈને આવ્યો. શું બોલું છે બાબા? પછી એને લઈ જવી ના લઈ જવી એ તારો પ્રશ્ન ને ધણીનો પ્રશ્ન, હું એમાં આગી પાછી થવો નહીં.
કદાચ ના લઈ જાય શું કરવું? મળી મને જતો ફરતો બે જવાબ બતાવે.
ના લઈ જાય તાર પૂછવી પડે, એમાં આગુ પાછું થાય નહીં. પંચવારો થાય
કોઈ લઈ જાય નહીં કે નાખી દેવાય નહીં.
હા, નાખી દેવાય, નાખી દેવાય તો આપણને પૂર થાય.
પડે.
એનું પાલન કરવું પડે.
તો આમનો મઠ જ બીજો બનાવવાનો છે.
હે,
માતા
ટુકડો અને કદાચ ના લઈ જાય તો મળી શું રસ્તો કાઢવો મારે?
કે ચોક પાડીને તો વાત માંડું પંચવારો, હું આધારામાં વાત માંડતી નહીં.
પણ આ આ પોતાની વઠા કરી જાય તો શું કરવું?
બીજો મત કરવો પડે કદાચ.
અમારે તો રહેવા જગ્યા નહીં, અમે બાર નેરે બધા તલાઈ પારે
કે સભાવાળો સામુન તો પહેલી જ આઈને એમ કે છે કે આના બારી કાઢ તો હું બેહું ને કાજે ના બેહું કાલે ના બેહું.
હું ચાઈ
શું બોલું કે એમાંય ઝાંપડી છે, મઠમાં ઝાંપડી તો છે જ, ઘણી માનતા હોય ના માનતા હોય જાય.
ચાઉન ના મળે
એટલે જાઉનના મનમાં ચૂડેલ ઝાંપડી મેલડી બધી છે અને બધું મહાનનું ખાતું હોય.
તો તોના છે લીધી
અઘોરી સુધી લઈને બેઠી, એમને એમ નહીં બેઠી ને આંકડા ચડાઈને બેઠી.
કોઈ દાડો કઈ ના દેતા.
આ ભુવા
આલી પાંચ આલી આલી આલ્યું, કોઈ દાડો નહીં, કોઈ દાડો દેખાડો નહીં.
ના દેખાડું તમને.
કે ખમાન મજા સિવાય કઈ દેખાણું નહીં લે, એવું લેખ મારી જાવ.
બસ બસ, અરે બસ, પારકા કામ કર્યા, ઘરના નહીં કરે.
તે બાર બી ઊભી છે પારકા કરવા જ જાય ને, ઘરના શું ખાવા કરવા રે?
અલમું આવે આલે બાપુ, આમ ફોડી નાખે એવી. અને મેં તૈણાથી આપું નહીં કરે.
એ કઈ દીકરાનું કામ કર્યું? ફોડી નાખે એવી હાલી.
આ પચીસ વર્ષ એના છોકરો ને છોકરા નહીં આલે. ચા માટે ખમા નહીં કીધું હજુ સુધી. મારો મારો હગ્ગો ભત્રીજો હા,
હમ.
બાધો આલી આલી થાજે.
બોલા મહાણી હાલ દે દીકરો,
તારી વાત આવી લે, તું બહુ પેલું કરતો કર બાધે. સાચી વાત.
જે મહાણી આગળ જ દીકરો હલાવો અને ટાઈમ ચોઘડીએ સાથે હલાવ તો જ માનજે જાય એવો લેખ મારી હાલો.
એક કામ કરો, આનો રસ્તો મને કાઢી આલો ને મારી વસ્તી પાછળ મરી જાય, કારણ કે મારા સિવાય કોઈ આગળ અત્યારે આ નાનો ગણું તો હું, મોટો ગણું તો હું.
કે ભરત ગાભા ધણી લઈ જાય તો છૂટી જાય, ના લઈ જાય તો ભરી રે.
આમ.
હા, બે બાજુ આવી મળી.
આ ચોખ્ખી વાત છે. બે બાજ કુવો છે, જે બાજ પડવું હોય એ બાજ તમને છૂટ.
હા, ડાબો કુવો અને જમણો કુવો, બે બાજુ કુવા ઉભા.
પણ ભુવા તો ભૂલ તારી
હા, બોલ.
કે આજ ભુવો ભુવાપણી કરવા બેઠો હોય તો મોગમમાં કલમ લેતો હોય તેને પૂછવું પડે કે શની કલમ હું લ્યા. અને એ દાડે ધૂણતા ધૂણતા સામે ભુવો બેઠો હોય કલમ માગત કે શની માગે, એટલો જવાબ તો તારે દેવાની ફરજ આવતી હતી હો. કે રવમાં એ અને આપણી માતા કે જબરી જોરાવર છે, કલમ દેવા ના મંડાય હો. બોલો વચને બાર લઈ ગયો ને એના વચને ઘાલ દીધા એવી વાત બની હે. એવો મારો ભગવાન લઈને બોલું છું લ્યા. હું હવે તાર ગણતરીમાં આવતું હોય ગણ લેજે એવી વાત મળતી જવું.
પછી કદાચ પણ એ ભૂવો હતો, હું પઢિયાર હતો. ભૂવો માગે એટલે મારે કે
તમને ઉકેલ કરી
એ કોઈને ખબર ના હોય, લઈ લે લાય ભાઈ કલમ ના લે. એ ભૂવો હતો, હું પઢિયાર હતો.
અને ગાડા એવો લેખ મારેલું બાર બાર મહિનાની બાધાયું ના હોય. કે દુનિયામાં દીકરા હાલવાના હોય ને તો જ નવ મહિનાની બાધા હોય. હાંચાક મિલકત દસ વીઘા લેવા જવાની હોય ને તો જ બાર મહિનાની બાધા હોય, ને હોય નહીં. કે દવાખાના તો મહિનાના જ મજા હોય હો,
બાર બાર
તો એ માતાયું કહેવાય. કોક સુરેલું પૂછતા હોય ને તો બાર બાર મહિનાની બાધાઈ હોય છે. ભાવારો પંચવારો તમે દારૂ નહીં પીધો પણ અંદર ગરમ પીવી વાહ.
તો નહીં અમારા.
તમે તો પીધો નહીં પણ અંદર બેઠી છે એ પીવી એવી છે.
હા, ઈ પીતી હશે, ઈ રામ જાણે, એને એને આપણને ખબર નહીં પીવે કે નથી પીતી.
સાચી વાત છે મારી. પણ વાત કરી બરાબર. આપણે પીવા વાળા આપણે બે કીધું તો બે ત્રણ કીધું છે એ પીવી જાય તમે સમજો નહીં યાર, બરાબર વાત છે.
સાચી વાત છે. હા, ઈ પી જાય.
હમ
આપણે નહીં પીવા બીજા છે બે ત્રણ.
સીધો રસ્તો કાઢી દેજે મારી. હું બહુ અજાણ્યો આની અંદર.
દોઢ ડાયો બહુ.
અજાણો ભૂવા પાણી કર્યું હોય ચાહે ને.
હે ભરે ભરે હે
હા, બરાબર છે.
અજાણ્યો છું, દોઢ ડાયો બહુ હું.
મારે દોઢ દાય થવું પડે, કારણ કે વસ્તી આશ્વાસન તો આલવું કે ના આલવું ને વસ્તી મરી જાય.
એટલે ખાલી ખાલી આશ્વાસન ના લાય, ના થાય હોય ના પાડ દેવાય. શું બોલું સભાવાળું? અને કોઈના માતાની રજા વગર કોઈ બાયણા વારવા ના જાય.
ના, એ કામ તમારી જિંદગી નહીં કરું કોઈ દાડા નહીં.
શું બોલું?
મને બીક લાગે હામીએ કોની અગરબત્તી ના વારું.
હા હા, માતા મોર તો બહુ થાય તા.
હા, ઈમ બોલ્યો શું કદાચ, બાકી વૈણા બૈણા કોઈ નહીં ભયા, જેને વૈણું વારું ભુવો જેને બોલા ને વૈણું વાલી પતી ગયું.
બિહારમાં બહુ ખટકો કે આ બિહાર આ ઝાપડી તો લઈ આવ્યો ને બિહારી
ના, બે હારી જાય નહીં. એ જ આપ ઈ અમારા મોટા ભાઈ છે, આપણું નહીં.
કોક ધરમ આટા મારી રહ્યું એ કોણ
છે બાપા, તો વળી કઈ કહેવાય નહીં, પણ છે કોઈ ધર્મ લઈને કરતું હોય છે. આખું વાદળું વેરે ગયેલું ઠેઠ દોહા વારીનું. ગમે એમ બમોથી બમોથી ભેરું કરે, પણ આજ ઘડી સુધી ભેરું નહીં.
કે સભાવાળું? પેલી જ મારે સામુનને ઝાપડીને સીધી કરવા જવી છે, એના વગર મારે મારે કરી કે
ગમે તે.
કર મારી ઉપાડું કર, ગમે તે કર, પણ મારી એને
પણ ગાંડો આજે એવું મારો ભગવાન લઈને બોલું છું, મારા રામને લઈને બોલું છું કે આ દુનિયાનું કામ માગો ને દુનિયાના કામ કરી આલો. અને આજ બોલું એટલા દાડે ભૂવો ઘરે લઈને આવું, પછી એના પગ પકડો, તમે જે કરો એ, અને એનું લઈ જાય. તો અહીંયા હરખથી જો સામુંડને બહાર ઊભીને જો ખમકારો કરીને જો અંદર ના ઉતારું તો હું સિકોતર માતા નહીં લે સભાવાળો. પણ શું કે ભાઈ, બોલ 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 બોલ, એટલે હું તને જવાબ આલું. હું જવાબ આલનારી માતા હું દુનિયા.
અત્યાર સુધી મઢમાં નથી તો અત્યાર સુધી મારી આ માળમાં ત્યાં.
હે ભગવાન,
માતા બોલે
હા, અઢાર તારીખે તમે હવન કરો ને જય ભગવાન પગે લાગી લેવડો. દોઢ લાખ નો ખર્ચો.
દોઢ લાખ નો ખર્ચો
એ ધણી, હું એવું બોલતી જઉં છું કે તમારા નિવેદે ઓલી ખાય છે.
અઢાર તારીખે હવન કરવાનો દોઢ લાખ.
અને તારે સબૂત જોતું ને તો સબૂત શીખી આલું, ના આલું તો હું સિકોતર માતા ના કહેવાય દુનિયામાં.
ના મળે, ના મળે,
તો તો કોક ભૂતળી ધૂણી હતી, કોક ચુડેલ ધૂણી હતી આખોરી એવી વાત માંડતી જાઉં. છૂટા એટલે તને નહીં ખબર પડે આમાં. હું તિજોરી આંટો મારીને આવનારી માતા છું. તને આમાં ઓછી ઘેડ પડે ને હું સમામાં હું શું બોલો? હું આ ધૂણાઈમાં વિશ્વા નહીં આવતો. હે, હું ગણતરી માનનારી માતા છું અને મારો ભૂવો ધૂણે હે ને, તું બેઠો બેઠો ચાંદનો જેવા વિચાર કરી રહ્યો, હું જાણું તારા આંતેડા નાભી ના ગણી આલું તો સિકોતર માતા ના કહેવાય. કે ભૂવો ધૂણ્યા વગર જવાબ કરે હે, આની આગળ શું હશે? નતો બોલે એવું મનમાં. હું ગણતરી માનનારી માતા છું દુનિયામાં સ્વભાવ વાળો. હે લ્યા,
ખમા મળે
કે મારે ધૂણવાની જરૂર નહીં પડતી. હું મારા ભુવાના ટેરવે રમનારી માતા છું. અને અડધી રાતે હું હુમાઈને ઉઠાડીને પૂછને જો હું એના ટેરવે ના રમીને જવાબ ના દઉં તો હું સિકોતર ના કહેવાય, કોઈક ચુડેલ કહેવાય દુનિયામાં સભાવાળો પંચવાળો. એ તારા ભુવા ખમાન મજા કે હું ખમા મજા કહેનારી માતા નહીં ખોલું તો પૂરું ખોલી આલનારી માતા છું. ન કહી દઉં જય માતાજી એવું કહીને નીકળી જઉં છું. કે તારું તો ત્રીજા દાડે તારા બટન તોડીને નાખી દેનારી માતા છું લ્યા. તારા મનમાં વિચાર તો એ કાઢી નાખજે. રાફડે રાફડે ફેરો હોય, રાફડે મણીધર પડ્યા હોય, એટલી વાત સમજી જજે. તને એવો લેખ માનનારી માતા છું.
પડ્યા હોય આપણે મણી જ્યાં કોઈ મળે આપણા ખાલી ના હોય.
ત્યાં જ મેળાવો લઈને બેઠી હશું, તેમને એમ નહીં બેઠી હોય. મારા ગોગાના પડખે બેઠી હશું, મારા ગોગાના ભેગી નહીં બેઠી હશું તો બાર આંટા મારી રહી છું. કે હજુ મેં હુંવારિયાના નિવેદ નહીં ખાધા ને બત્રી બોલના કરનારી માતા શું લ્યા.
આમાં મળી
હું તારો તો ડાકણ થઉં છું, ત્રીજું તો રાજાલું છું, ખીજું તો પાંચ પાયમાલ કર્યા વગર દુનિયા વરી નહીં વર્તી નહીં લ્યા. એટલે રૂપિયા તારી આગળ રાખજે, મારી આગળ કરતો નહીં, નક્ક મજા નહીં આવે એવી વાત માનનારી માતા છું. શું બોલું ધણી? હું તારી રમત ચાંદ તું બેઠો છું ના ખાડામાં આવ્યો તારની હું તારી રમત જોનારી માતા છું. કોણ કોણ શું કરે છે? મારા ભુવાના ચાર આંખું કરીને બિહારીને બેહવાનું છું, એમની બિહારતી નહીં કે કોણ શું રમત માંડી રહ્યું છે. મારો ભુવો ના જાણે ને તો તમારી શિકોતરને ઢોલ લાજે. તો તો મારા ફરતા ખેતર ફરતા આટા મારવાના કામમાં પડે સભાવાળો પંચવાળો.
સાચું માં.
અને જોનારા જ મને જોઈ લીધી છે
હા માં.
તો હું ફરતી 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 ફરું છું, એમની ફરતી નહીં લ્યા. કે પોહાય તો જય કહેવાની, ના પોહાય જય કહેજો. હું એવી ઝેરીલી માતા છું.
વાજ મળી આજ આયા આવ્યો ને મારી તારે
હે
મારી જે દાલે કહેવરાવો મારા કહેવા નહીં અમને ખાતું નહીં કેમ મળતા તો
પણ ધણીઓ આજે એવું બોલું છું, પેલું ટાપુ કરું ને હો પછી એટલે સો ટકા ચોપડો ખોલીને આલું તો હારી લાગુ, ના હારી લાગુ નહીં લ્યા. શું બોલું? અને પછી બગીમાં વરઘોડા લેતા હારી લાગુ, ન ત્યાં સુધી હારી ના લાગુ લ્યા. કે સભાવાળો અમને કોઈના રૂપિયા વાલા નહીં
ના મળી, ના મળે
કે ખાવરાવો તમે નિવેદ અમને ખવરાવો, અમે તો ધૂપ જ લઈએ છીએ, ખાવાનું તો તમારે છે લ્યા.
તમારે
મન કે
પણ એ હરખથી આલો ને તો અમે હોનાનું કરીને સ્વીકારીએ છીએ. પણ આંકડા સડાઈને આલો તો તમારા આંકડા ત્રીજા દાડે ઉતારતા મને આવડે છે હો. હે કે તમારી માતાનો રામ ડુબરો છે, મારો રામ ડુબરો નહીં લ્યા ભરવાડ. શું બોલું? તમારી માતાનો રામ ડુબરો તાર તમારી માતાના મઢમાં બીજી કરી જાય. એ તમારી ભુવાને ખામી હોય તાણ માતા બીજી કરી જાય. કે તમારી વસ્તીમાં ખામી હોય તાણ માતા ખસી મારા ગાલ, નક માતા કોઈ ડુબરી નહીં લે હો.
તારક ના આવે
શું બોલું છે વાળો? હે રામ લઈને હેડીશું. પણ ભુવા આજ દુનિયાનું કામ માગ ને પૂરું કરી આલું ને એટલા દાડામાં પૂરું કરી આલું. તો પેલા મહાણીનો રસ્તો કરજે એવું ટકોર મારતી જવું. હજુ ગાણા ગાવાના બહુ બાકી રહ્યા હલ્યા હો.
મળી જાય
પણ ટાપુ કરું તો હારી લાગુ, ગાણું ગાતા ના હારી ના લાગુ લ્યા.
એ વાત એ વાત ખરી.
ખાલી ખાલી ગાણા ગઈ તારા ઘોડી મને આવડતું નહીં હો. શું બોલું લ્યા, ગણિત બોલનારી માતા છું.
કે તો તું ભેંડાડ્યો મને. ના ના બરાબર
આ તો કારા માતાના માનવી અમને ધર્મની વેચનારા હલ્યા. એમાં આ તો મને ચાઈ જતો બોલે એવો હ, કાલ કામ ના કરી આલું એટલે લ્યા. અને પછી ધોલ મારવા નીકળું એટલે દાંત બધા બહાર કાઢી ના આલું લે હો.
તારી વાત
એટલે ભુવા હું એમ બોલી કે એક કામ પૂરું કરું પછી સો ટકા ચોપડો ખોલીને આલું તો હારી લાગુ ના ખાલી ના લાગુ. આજ તાર કામ માગવાની વેળા આવી છે, માગવું એ માગી લેજે. તારો રસ્તો કરીને આલું ને પછી પલોઠી વારજો ને પછી
મારી એક તો બૈરું અત્યારે હાલ ઘરે જવું તો કે આ બધા લાકડા ઉપર ચડી રહ્યા કેટલા બૈરું.
એ ભરવાડ તારા જેવી વેળા આવી છે.
હા ભાઈ,
હે લ્યા
અમારે તો મજા કરી નાખી. આપણે
ભરવાડ, કે આને તો લાકડા જ દેખાય છે, તારો તો મણમણની ગારું દેખાતી હતી હો.
મારું ઘરના કથાડે બેહાડી દીધું.
જોશિયા બધી.
છોકરો હે ને છોકરી બે, અત્યારે હાલ દવા ચાલુ હોય, દવા કરાય કરે ને તૂટી જાય ત્યાંથી પાંચ લાખ રૂપિયા ભાગીને બેઠો, પણ હાલ દવા ચાલુ છે. છોકરો ચાહે ધંધે લે બોલજે મળી મારી હમ જોતા બરાબર મળજે મારી દેવી, તને લાખ શુક્રિયા મારી દેવી.
પણ ભુવા ભુવો તો હતો, આ દેરાના તો વખા હતા.
મારા પણ મારા હાથમાં નહીં આવી તાણે ને.
શું બોલું હું
હા હા
કે આ પારકા રાજ કરી ગયા, પોતાની બહાર નીકળી જઈ, પણ કોઈ ભૂમકા માટા મારી રહ્યું એને કોઈ દાડ ગોતી નહીં. શું બોલું છું?
છે
કોઈ ભૂમકા માટા મારી રહી છે એને કોઈ દાડ ગોતી નહીં લે. કોક બાયડી થઈને ફરી રહી છે, કોક સાથી એ બેહવા નીકળી પડે છે. નહીં યાદ આવતું?
એવું છે મળી છે.
હશે નહીં, હવે બોલો, હશે હશે ના કરજો.
મને ખબર હોય, અમને તો ખબર નહીં. નજરે ચડ્યું નથી મને કોઈ દાડો. લોકો કે કાંઈ બૈરું કોક દાડો કે આ આપણે ભાગોરે થઈને
એટલે ઘરમાં કોઈને કોઈને કે નહીં.
ના, છોકરાની મમ્મી જ વાત વાત છે
બૈરું વે રે, બાકી મેં મારી નજરે નથી.
અને અમારા છોકરાની બહુ ધોણ જ છે હાલ.
અમારે એક છોકરાની બહુ ધોણ, એક તો આ મોટી નાનત છે મારા ઘરના બૈરું ધોણે.
અને એ નામ લે એના પ્યોરિટી.
હવે બચારા વેવીના કારા વેવીની માતાના કારા હોય
હા, એ અમારા
આ બેઠા એ
એટલે એમને હમણાં શિકોતર ભેગાડી, એમને શિકોતર કહો ના તારે જે નામ આવે એનું કારણ
આપણે જે પાટલા પર માતા બેહાડી શીખો બાળ શીખો.
એમને બે બંધ કરી દી, ભલે માતા બાપ તો નહીં ખબર.
કોણ બે?
હા, ભગત અમારા ભાભી.
આ મારો મોટો બાબલો બરાબર. હવે છોકરાને હરેલ પરણાયો, આઈના સસરા થયા બેઠા
હા ભાઈ, આ મારો છોકરો, આ મારા બાપા, હું સંખેશ્વર
આ ભાઈના ઘરના.
તો બાકી
જેવો.
કરીને બેઠો. હવે તો મારી શું કરે, મને ગાણા ગવડાવે.
લઈ લે તારી નહીં
એ એવું જ છે તાણ મારો છોકરો, એ એવું જ છે, બધું હરખું જ કરી નાખ્યું. આ તો શું લાપટું મારી લાલ મોઢા રાશી
તો વાત જ મારી નહીં કરતો,
મારી ના કરે ને.
મોરી શું કરો કર્યું વાત કરો મોરા કરી
આમ કે શું ખાધું છેલ્લા ભલન કાઢી લે ખાઈને નેહર્યા હોય બારા.
વાત મોરી નહીં કરતો.
ના કપડા દાગ નહીં પડવા દેવાનો, ઇસ્ત્રી બંધ કપડો પહેરવાનો.
કોક હાલ જ લેજો.
ઈ પાંચી નો કૂકો હે.
અને ઝઘડા મટી જાય.
ઝઘડા તો જો કે મારી નહીં થવા દેતો, પણ કૂકવો વધારે.
હા, હું હોવ નહીં તો હોય તો
ના હા આવું તો એવો તો નહીં,
આ હું
તો વાંધો નહીં, બીજો તો ચાલે.
એવો તો નથી મળી. એમ તો ફેમિલી સારી હે, એમ તો સારું હે, પણ મતલબ ચાંક મને એક બૈરું ધોણે ની ઈ એલર્જી, ઈ મને એલર્જી મોટી.
પણ એક શું હોય, આ બૈરા ધોણે એટલે થોડી ભૂલ થાય. વાત માટે નહીં થોડી એ લાવીએ છીએ.
એના ખોરીએ ઉતારીને જ વાત કરા માગશું, બરાબર?
કરે એ મટી જાય, મને મોટી નાનો એક છોકરો એ દવા ફેર હેડે, નોકરી કરતો નથી. અત્યારે આ બૈરું નું ઘરનામ છે, બૈને ઉપરથી વીમી લીધી હે. રોજના સાતસો રૂપિયા ભુજમાં આલે રોજના. બે ભાઈ આમ બટકા ભરી લે. એટલે મારે તો આ ખોલાય જ નહીં. પરતના તો જબરજસ્ત, કોઈ આની મારી પીડા કાઢે એમ જ નહીં.
ભાઈ આનું કામ થાય એટલે તમે બધા મંજૂર?
બધા બોલજો, બધા બોલજો જેટલા આયા છે હંગાત.
હવ હોનું પહોંચી માગે.
હા, તમારે હવાનું માગો તો હવાનું કરજો.
બધા
વાયા રહીને સેવા ના કાઢતા એકય.
આની આમ કાઢ જોવાની.
બે માણા આવી જાઓ
આ એક લઈ કે આગળના શનિવારે લઈને આવી.
તો શનિવાર આવો તો એમને હંગાત લેતા હો.
બરાબર
એટલે ઓલે બે ગુંડું હંગાત લઈને આવો.
શનિવાર એમને હંગાત લેતા હો.
બરાબર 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 બરાબર.
હા.
એટલે હા મારું કામ ઓછું થાય ને તો ચાલશે, પણ આનું કામ પરિપૂર્ણ કરો. મને આની જબર બળતરા.
ત્યાં જ ભાઈ ગાડી થઈને ફરહ અને દીકરાને દવાખાનામાં ઓછું ફેર પડે. બરાબર. તો આ બધી મારા મેં બે ડ્રાઈવ હાસો ખોટા થોડા આવો એવી રીતે પછી આગળ મારા કરો. જે બેને દવાખાનું મટી જાય ને તારે બૈરામાં સુધારો થાય એટલે મારે બે આ હાજર જુઓ. પછી એનો આગળનો મારો મતલબ બરાબર. શનિવારે ઓલા બેન લાવી એટલે એ મુદત ભેગી લઈ લો. બરાબર.
બાધા.